હવે આમને બાઉન્સર ગણવા કે લુખ્ખાઓ ગણવા? લુખ્ખાઓ, ગુંડાઓ જેવી હરકત બાઉન્સરો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં કરતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. થોડાક દિવસ પહેલા એક શાક માર્કેટનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં કેટલાક બાઉન્સરો દબાણ હટાવવાના બહાને અસામાજિક તત્વો જેવું કામ કરતા હોય, લોકોને જાહેરમાં ફટકારતા હોય, તેમની સાથે મારામારી કરતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ને આ ઘટનાને લઈને બાઉન્સરોના આ વર્તનના પગલે પત્રકારો છે જ્યારે ડીવાયએમસી મિરાત પરીખની ઓફિસમાં જવાબ લેવા માટે પહોંચ્યા ત્યારે ફરી એકવાર બાઉન્સરોની અવળચંડાઈ સામે આવી. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પત્રકાર એટલે કે ચોથો સ્તંભ. લોકશાહી આ દેશમાં છે ખરી? હવે એ સવાલ ઉઠતા થયા છે, કેમ કે પત્રકારોનો અવાજ પણ દબાવવામાં આવે છે. પત્રકારો જ્યારે કોઈ રિપોર્ટિંગ કરતા હોય છે તો તેમના કેમેરા છીનવવાનો પ્રયાસ થાય છે, તેમની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે. ત્યારે વધુ એક દાદાગીરીનો વિડીયો બાઉન્સરોનો સામે આવ્યો છે અમદાવાદના ડીવાયએમસી કચેરી ખાતેથી, જ્યાં તેનાથી એક દિવસ અગાઉ જ આ બાઉન્સરો જાણે કે ગુંડાઓ બન્યા હોય તેવી રીતે બેફામ બન્યા હતા. કાળી ટી શર્ટો પહેરીને કોર્પોરેશનના ટેગની આડમાં આજે દબાણ હટાવવાના નામે જે તેમણે ગુંડાગીરી કરી, જે માર મારવામાં આવ્યો, તે કારણે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા અને આ મામલે પત્રકારો આ ઘટનાના પગલે જે બાઉન્સરોનું વર્તન હતું તેને લઈને ડીવાયએમસી કચેરી મિરાત પરીખને જ્યારે જવાબ માંગવા માટે પહોંચે છે ત્યારે આ જ બાઉન્સરો છે ફરી તે ગુંડાગર્દી ઉપર ઉતરી આવે છે. સામાન્ય માણસ તો ઠીક, પરંતુ પત્રકારો સાથે પણ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે, ધક્કામુક્કી કરે છે, મહિલા પત્રકાર સાથે અભદ્ર વર્તન કરે છે ને આના જ કારણે આ ગુંડાઓ, જેને કહીએ બાઉન્સરોની આડમાં ગુંડાગીરી કરી રહ્યા છે, તેમની સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. પત્રકાર આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ડીવાયએમસી મિરાત પરીખની કચેરીમાં જ્યારે પત્રકારો છે તે સવાલોના જવાબ લેવા માટે જઈ રહ્યા હતા, આ દરમિયાન બાઉન્સરો દ્વારા પત્રકારોને અટકાવવામાં આવ્યા. એટલું જ નહીં, ધક્કામુક્કી કરવામાં આવી, વાત અભદ્ર વર્તન સુધી પહોંચી ગઈ. ત્યારે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. શું આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો પત્રકારોને તેમની સરકારમાં કંઈ માને છે કે નથી માનતા, તે એક મોટો સવાલ છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકશાહી બચાવવાની વાતો કરે છે, બંધારણને માથે રાખે છે અને બીજી તરફ એ જ બંધારણના ધજાગરા ક્યાંક ને ક્યાંક કાં તો અધિકારીઓ કાં તો સત્તાધીશો ઉડાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે.
પોતે અધિકારી બનીને આવે ત્યારે એવું સમજતા હોય છે કે એમના પપ્પાની પેઢી છે, તેવી રીતે લોકો સાથે વર્તતા હોય છે, પરંતુ અંતે જનતાના ટેક્સના પૈસે જ તેમનો પગાર થાય છે. પરંતુ તેમનું જે વલણ હોય છે જે ખૂબ જ ખરાબ સામાન્ય જનતા સાથે પણ અને પત્રકારો સાથે પણ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે હવે આ મામલે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને આ ઘટનાને લઈને, આ નિંદનીય બાબતને લઈને પત્રકારોમાં રોષ છે અને હવે આગામી સમયમાં આ ઘટના ભવિષ્યમાં ના બને તે માટે પણ તકેદારી રાખવા માટે માંગ કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મુખ્ય જે અધિકારીઓ છે, કમિશનર છે, તેમને પણ રજૂઆત છે કે આવા જે બાઉન્સરો છે તેમને તાત્કાલિક ધોરણે તેમની હકાલપટ્ટી કરવામાં આવે, નહીંતર આગામી સમયમાં આ જે પરિસ્થિતિ વણસી છે એ લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.